પાટણ રાધનપુર ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા નવીન શિક્ષણ સ્કૂલનું ખાતમુહૂર્ત અને સ્નેહ મિલન સમારંભ યોજાયો રાધનપુર સાંતલપુર સમી તાલુકા ક્ષત્રિય સમાજનું પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર સાંતલપુર સમી તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજનું સ્નેહ મિલન કાર્યક્રમ અને નવીન શિક્ષણ સ્કૂલનો ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો જેમાં અધ્યક્ષતાને ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિ ભાભર હાઇવે પુરાણા રોડ ક્ષત્રિય ઠાકોર સમાજ શિક્ષણ સ્કૂલ ખાતે આ પ્રસંગે મોટી સંખ્યામાં ક્ષત્રિય ઠાકોર સમાજના કાર્યકર્તા સમાજના અગ્રણી સાધુ સંતો અને રાજકીય અગ્રણીઓ જેમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર પાટણ જિલ્લાના ભાજપના પ્રમુખ દશરથજી ઠાકોર અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને સાંતલપુર ઠાકોર સમાજના પ્રમુખ લેબાજી દાનસે ઠાકોર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાધનપુર સાંતલપુર સમી તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે નવીન શિક્ષણ સંકુલના બનાવ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું સાથે સાથે સ્નેહ મિલન સમારંભ યોજાયો હતો રિપોર્ટર મનુભાઈ ઠક્કર રાધનપુર પાટણ રાધનપુર મુકામે સદારામ પ્રસંગે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ આવ્યા સાથે સાથે પાટણ જિલ્લા પ્રમુખ આદરણીય ડૉક્ટર દશરથજી ઠાકોર અને સંતો પણ પધારીને દોલતરામ બાપુ દાસબાપુ ટોટાણાધામ બહુચરાદીથી રામદાસ બાપુ રતનદાસ બાપુ આ સંતોની હાજરીમાં આજે એ શક્તિ શક્તિવિદ્યાલયના એ મકાનનું ખાતમુહૂર્ત કર્યું છે અને સંતોએ આશીર્વાદ આપ્યા છે એટલે હું માનું જ્યાં સુધી વહેલી તકે આ ભવનનું એ બાંધકામ થશે એમાં દરેક સમાજના લોકો આવ્યા અને ઠાકોર સમાજના વિશેષ લોકો આવીને સાથ સહકાર આપવાની ખાતરી આપી અને એ શિક્ષણના ધામમાં બધા એક રસ થઈને સંપ થઈને કામ કરશું એવી ખાતરી આપી